કોણ કહે છે કે ભારતીય જનતા પાર્ટીમાં જૂથવાદ નથી? કેમ કે છેલ્લા 2-3 દિવસમાં જે પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે તેમાં ભારતીય જનતા પાર્ટી જે શિસ્તબદ્ધ પાર્ટી ગણાવે છે, પરંતુ ત્યાં શિસ્તતાનો ક્યાંક ને ક્યાંક ભંગ થતો દેખાઈ રહ્યો છે. કડીની ઘટના હોય કે પછી ગઈકાલે વડોદરાની ઘટના હોય કે માણાવદરની ઘટના હોય, આ અલગ અલગ જે ઘટનાઓ સામે આવી રહી છે જેમાં ક્યાંક ને ક્યાંક હવે ભારતીય જનતા પાર્ટીમાં પણ અસંતોષ અને નારાજગી છે તે આંખે ઉડીને વળગે તે પ્રકારની સામે આવી રહી છે. એટલા માટે કહેવું પડી રહ્યું છે કે ગઈકાલે માણાવદરના પૂર્વ ધારાસભ્ય aravind ladani ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા અને આ દરમિયાન જે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મંત્રી અને પૂર્વ ધારાસભ્ય jawahar chavda આ વખતે ગેરહાજર રહ્યા હતા, જેના કારણે સીઆર પાટીલની હાજરીમાં જવાહર ચાવડાની ગેરહાજરી તે ઘણું બધું સૂચવે છે. એટલે શું કામ ગેરહાજર રહ્યા હતા અને શું કહી રહ્યા છે aravind ladani, આ બાબતને લઈને વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય જનતા પાર્ટીમાં હવે શિસ્તતાના લીરે લીરા થતા દેખાઈ રહ્યા છે, કેમ કે 2-3 દિવસથી જે આ ઘટનાક્રમ બની રહ્યો છે, જેમાં કડીની વાત કરવામાં આવે તો પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ અને ચાલુ ધારાસભ્ય કરસન સોલંકી વચ્ચેનો જે વિવાદ હવે જગ જાહેર થયો છે. ત્યારબાદ ગઈકાલે જેવી રીતે રંજનબેન ભટ્ટ વડોદરાના સાંસદને રિપીટ કરવામાં આવ્યા છે, જેના કારણે જ્યોતિબેન પંડ્યાનું દર્દ છલકાયું હતું. તેમણે આ બાબતને લઈને પોતાની ભડાસ ઠાલવી હતી, હૈયાવરા ઠાલવી હતી અને મીડિયા સમક્ષ આ બાબતને લઈને પોતાની વાતો રજૂ કરી હતી અને કહ્યું હતું કે આવી તો શું મજબૂરી છે ભારતીય જનતા પાર્ટીને કે તેમણે 3-3 વખત રંજનબેન ભટ્ટને રિપીટ કરવા પડી રહ્યા છે. આના કારણે આ પ્રકારનું નિવેદન સામે આવતા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે તાત્કાલિક અસરે પગલાં લીધા હતા અને જ્યોતિબેન પંડ્યાને સસ્પેન્ડ પાર્ટીમાંથી કરી દીધા હતા. જોકે આને લઈને તેઓ પોતાના નિવેદન આપતા હવે મીડિયામાં નજરે પડી રહ્યા છે. ત્યારે ગઈકાલની વાત કરવામાં આવે તો ગઈકાલે જે પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય છે aravind ladani, તેમણે વિધિવત રીતે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે કેસરીયો ધારણ કર્યો છે. પરંતુ આ પ્રસંગ દરમિયાન જે jawahar chavda માણાવદરના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ ભારતીય જનતા પાર્ટીના મંત્રી પણ રહી ચૂક્યા છે, તેમની ગેરહાજરી ઘણું બધું સૂચવે છે. શું માણાવદરના પૂર્વ ધારાસભ્ય aravind ladaniના કેસરિયા કરવાથી jawahar chavda નારાજ ચાલી રહ્યા છે? શું કારણ જવાહર ચાવડાની ગેરહાજરી જોવા મળી? તેના પાછળ ઘણા બધા તર્ક રાજકીય ક્ષેત્રે પણ લગાવવામાં આવી રહ્યા છે, એવી પણ વાત ચર્ચાઈ રહી છે. જ્યારે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ છે તે કોઈ કાર્યકર્તાઓ કે નેતાઓને ભારતીય જનતા પાર્ટીમાં જોડવા માટે આવતા હોય ને તેમની હાજરી દરમિયાન આવા દિગ્ગજ નેતા jawahar chavda જેવા હાજર ના હોય તો તે ઘણું બધું સૂચવે છે કે પાર્ટીમાં ક્યાંક ને ક્યાંક અસંતોષ અને નારાજગીનો સૂર છે તે ચાલી રહ્યા છે. વાત આટલેથી ન અટકતા આગામી દિવસોમાં પેટા ચૂંટણી પણ કદાચ લોકસભાની ચૂંટણી સાથે યોજાય તો જવાહર ચાવડાને એ પ્રકારનો ડર પણ સતાવી રહ્યો છે.
કે અરવિંદ લાડાણીને હવે ભારતીય જનતા પાર્ટીમાં લઈ લેવામાં આવ્યા છે, તેના કારણે કદાચ ભારતીય જનતા પાર્ટી છે તે અરવિંદ લાડાણીને ત્યાંથી ઉમેદવારી ના અપાવે, એના કારણે પણ તેમની નારાજગી છે તે સ્વાભાવિક છે તે સામે આવી રહી છે. એટલે ઘણા બધા તર્કો છે તે રાજકીય ક્ષેત્ર લગાવવામાં આવી રહ્યા છે, પરંતુ જે છેલ્લા 2-3 દિવસોમાં જે ઘટનાક્રમ રહ્યો છે તે આંખે ઉડીને વળગે તે પ્રકારનું છે. પરંતુ આ બાબતને લઈને જવાહર ચાવડાની ગેરહાજરીને લઈને અરવિંદ લાડાણી શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આજે તમે કોંગ્રેસ છોડી ભાજપમાં પ્રવેશ મેળવ્યો, શા કારણે?
આ વિસ્તારના વિકાસ માટે, આ સિવાય કોઈ મારી પાસે કારણ નથી.
હા હા
આ વિસ્તારનો વિકાસ જે કાંઈ અધૂરો છે એ પૂર્ણ કરવા માટે હું ભારતીય જનતા પાર્ટી જોડાણો.
હા હા આગામી દિવસોમાં કેવા વિકાસના તમારા લક્ષ્ય છે અરવિંદભાઈ?
જે જે પાયાની જરૂરિયાત આ વિસ્તારની બાકી છે, નદીઓ ઊંડી પહોળી કરવાની છે, સિંચાઈના કામો બાકી છે, રોડ રસ્તાના બાકી છે, ટૂંકમાં જે કંઈ ખૂટતી સુવિધા હોય એમાં માની લો કે માણાવદર શહેરની અંદર 5 દિવસે પાણી આવે, એ પાણી કાયમી મળી રહે એવા મારા પ્રયત્ન સાથે હું ભાજપમાં આવ્યો.
નીચું રાખો. ખાસ કરીને જોવાય છે જવાહરભાઈ ચાવડાની કઈ નારાજગી છે આપના?
મારી પાસે એવી કોઈ વાત આવી નથી કે જવાહરભાઈ નારાજ છે. કદાચ તમારા મીડિયા વાળા પાસે કે જે કાંઈ વાત આવી હોય એ, બાકી હું તદ્દન એવું નથી માનતો કે એ નારાજ છે.
પેલો બોલી તો લેવા દો. અચ્છા, ખાસ કરીને જ્યારે તમને ટિકિટ આપવાની વાત આવે છે, તમે કોઈ ઓલા લાલચથી કે કોઈ રીતે ગયા છો પાર્ટીમાં?
મારી પાસે લાલચ આવે નહીં, મારે કાંઈ છે નહીં, એટલે લાલચની કોઈ જરૂર નથી.
હા.
હું લોકોની સેવા કરવા વાળો છું, 365 દી રખડવા વાળો માણસ છું, એટલે હું ભાજપની કામગીરીથી સંતોષ માની.
જેવી રીતે અરવિંદ લાડાણી દ્વારા કહેવામાં આવ્યું છે કે તમારા મીડિયાના માધ્યમથી મને જાણકારી મળી રહી છે કે jawahar chavda નારાજ હશે, પણ નારાજ તેઓ નથી. તેમણે એવું પણ કહ્યું છે કે મારો ભારતીય જનતા પાર્ટીમાં આવવાનો હેતુ એટલો છે કે મારા વિસ્તારનો વિકાસ થાય અને સરકારમાં રહીને હું મારા જે ખેડૂતો છે તેમજ વિસ્તારના લોકો છે તેમનો વિકાસ કરાવી શકું. પરંતુ આ આંતરિક ડખો છે હવે ક્યારે શાંત થશે અને c r patil આગામી દિવસોમાં આ આંતરિક ડખાને, નારાજગીને દૂર કરવામાં કેટલા સફળ નીવડે છે તે આગામી સમય બતાવશે. પરંતુ છેલ્લા 2-3 દિવસમાં જે આખો ઘટનાક્રમ રહ્યો છે ને, ખુલીને જાહેર મંચ પર એવું કહેવામાં આવે આ નારાજગી છે તે જોવા મળી રહી છે. એટલે હવે જે શિસ્તતાની વાતો ભારતીય જનતા પાર્ટીમાં થઈ રહી છે ત્યાં શિસ્તતાનો ભંગ ક્યાંક ને ક્યાંક નેતાઓ કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં, આગામી દિવસોમાં શું સમીકરણ રહેવાના છે, ભારતીય જનતા પાર્ટી છે તે નેતાઓની નારાજગી ખાળવામાં કેટલી સફળ નીવડે છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.